નમસ્કાર મિત્રો, આજે જંગલમાં નરભક્ષી અને જગમાલને એક માણસ બંદી બનાવી નાખે છે, પણ ત્યાં ભૂતિયો પહોંચે છે અને તેમને ઓળખી જાય છે કે તમે તો પેલા સાધનાથી ભરેલા ગામના છો ને. અને પછી એમના અને ભૂતિયાની વચ્ચે વાતચીત થાય છે અને ત્યારે એ માણસ કહે છે કે મને રાજપાલસિંહની પાસે લઈ જાઓ, મારે એ મહાન યોદ્ધાની માફી માંગવી છે અને મારા લીધે જ આ રાજપાલસિંહ અને તેમના મિત્રો આમ જંગલમાં ભટકી પડ્યા છે. અને આમ પછી તો ભૂતિયો એ ભાઈને લઈ અને આ રાજપાલસિંહની પાસે આવે છે અને ત્યાં આવીને કહે છે કે હે રાજપાલસિંહ, જંગલમાંથી તમારો એક દુશ્મન મને મળ્યો છે અને જો તમારી રજા હોય તો તમારી સમક્ષ હાજર કરું. કે ભૂતિયા, એ કોણ છે? કે રાજપાલસિંહ, એ પેલા મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ગામના જે ચાર માણસો આ જંગલમાં ભટકી રહ્યા છે ને, તેમાંથી એક માણસ મને મળ્યો છે. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે એ ચારમાંથી જે કોઈ પણ માણસ હોય ને એને ચોખ્ખા શબ્દોમાં કહી દેજે ભૂતિયા કે આ રાજપાલસિંહ એક ખાનદાની ખોરડાવાળો માણસ છે અને તે કોઈ દિવસ પાપી અને ગદ્દાર માણસોની સાથે વાત કરતો નથી, અને આ તો એમના જેવા પાપી માણસોએ મને વશમાં કરી અને મારી બુદ્ધિ ભ્રષ્ટ કરી નાખી હતી, નહીતર દુનિયાની કોઈ તાકાત નથી કે મારા મહારાજ તેજમાલસિંહને આમ બંદી બનાવી શકે. અને ત્યારે એ માણસ કહે છે કે હે રાજપાલસિંહ, તમે અમારી સાથે એકવાર વાત કરો, કેમ કે અમારી સાથે પણ છલકપટ થયું છે અને અમે પણ એ પાપી વીરસિંહની વાતમાં આવી ગયા હતા. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે હે ભૂતિયા, એ માણસ સાથે મારે કોઈ વાત કરવી નથી, તું એમને અહીંયાથી કાઢી મૂક. કે ભલે. અને આમ ભૂતિયો કહે છે કે હે ભાઈ, આ રાજપાલસિંહના મોઢેથી તમે સાંભળી લીધું ને કે તમારા લોકોની સાથે એ મળવા માગતા નથી, તો વાત પૂરી અને તમે હવે તમારા રસ્તે થઈ જાઓ અને અમને અમારા હાલ ઉપર છોડી દો. અને આમ પછી તો પેલો માણસ ત્યાંથી ચાલી નીકળે છે. પણ બળદ બનેલા રામજી બોલ્યા કે હે રાજપાલસિંહ, એકવાર તો એ ભાઈની તમારે વાત તો સાંભળવી હતી, કદાચ તમને કાંઈક કહેવા માગતા હોય તો. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે એમના લીધે એકવાર તો નગરીમાં વાવાઝોડું આવ્યું અને એનું નુકસાન આજે પણ આપણે 10-10 વર્ષથી ભોગવી રહ્યા છીએ, તો પછી હવે એવા તુચ્છ માણસની વાત સાંભળી અને આપણે શું કરવું છે? અને હે રામજી, આ તો શુકર માનો ભગવાનનો કે હું 10 વર્ષથી આમ પાળિયાના રૂપમાં છું એટલે શાંત છું, પણ જે દિવસે જો હું હકીકતમાં રાજપાલસિંહના રૂપમાં આવી ગયો હોત ને તો એ ચાર પાપીઓને ખોળી ખોળી અને એમના મસ્તક ધડથી જુદા કરી નાખ્યા હોત. પણ એમના કિસ્મત સારા છે એટલે હજી સુધી તેઓ બચી ગયા છે. બાકી હું જ્યારે પણ સાજો થઈશ ને ત્યારે સૌથી પહેલાં તો એમના મસ્તક એમના ધડથી જુદા કરી નાખીશ. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે રાજપાલસિંહ, તમારે મને પૂછ્યા વગર કોઈ ઉતાવળિયો નિર્ણય લેવાનો નથી, કેમ કે તેઓ બધા વિદ્યાના પાવરવાળા છે. એટલે આપણે સૌથી પહેલાં તો પૂનમની રાહ જોવાની છે અને એ પૂનમનો ચાંદ જ્યારે સોળે કળાએ ખીલે અને તેનું પ્રકાશ જ્યારે તમારા આ બંને પાળિયા ઉપર પડે ત્યારે તમે પાછા માણસના સ્વરૂપમાં આવી જશો. એ માટે તમારે બીજું કોઈ જોખમભર્યું કાર્ય કરવાનું નથી, પણ તમારે શાંતિથી પૂનમની રાહ જોવાની છે. અને આમ પછી તો રાત પડે છે અને બધા ત્યાં સૂઈ જાય છે. ત્યારે બધા ઘનઘોર નિંદ્રામાં છે અને એવા જ ટાણે અડધી રાત્રે ઘટના એવી બને છે કે જે ભાઈ રાજપાલસિંહને મળવા માટે તેઓએ ના પાડી હતી તે માણસ સંતાઈ અને અડધી રાત્રે આ રાજપાલસિંહના પાળિયા પાસે આવે છે અને ત્યાં આવી અને રાજપાલસિંહના બંને પગ પકડી અને જોર જોરથી રડવા લાગે છે. ત્યારે બધા તેનો રડવાનો અવાજ સાંભળી અને જાગી જાય છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે હે ભૂતિયા, આ માણસ તો અડધી રાત્રે પણ મારો પીછો છોડતો નથી અને આને પૂછો તો ખરા કે હવે અમારી પાસે તારે શું જોઈએ છે? અમારા 10-10 વર્ષ તો તું બગાડી ચૂક્યો છે અને અમને બરબાદ કરવામાં કાંઈ બાકી પણ રાખ્યું નથી, તો પછી હવે તું શું કામ અમારા પગ પકડે છે? અને ત્યારે પેલો ભાઈ કહે છે કે હે રાજપાલસિંહ, હું તમારા પગ એટલા માટે પકડું છું કેમ કે મારું નામ દેવજી છે અને મેં જ તમને જ્યારે જંગલમાં પહેલીવાર જોયા હતા ને ત્યારે મારી વિદ્યાના જોરે તમને વીરસિંહના પક્ષમાં કરી નાખ્યા હતા. તેથી અમારા ચાર ભાઈઓમાંથી સૌથી વધારે હું હેરાન થાઉં છું અને આજે અમને આ રૂપાવટી નગરીના જંગલમાં 10-10 વર્ષના વાણાવાઈ ગયા, પણ હજી સુધી અમે અમારું ઘર પણ નથી જોયું અને અમારા ઘરની વાત તો દૂર, પણ આજે 10-10 વર્ષ થઈ ગયા તો પણ અમે અમારા નાના નાના બાળકોના મોઢા પણ જોયા નથી અને તેઓ હવે કેવડા મોટા થઈ ગયા હશે અને તેઓ તો એવું માની બેઠા હશે કે અમારું મૃત્યુ થઈ ગયું છે અને એમના બાપુ આ દુનિયામાં નથી રહ્યા. પણ એમને કોણ સમજાવે કે એમના બાપુ જીવે છે અને આજે 10-10 વર્ષથી એમના બાળકોના મોઢા જોવા માટે તડપી રહ્યા છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે એ બધી વાત છોડો, આ તો બધું તમારા કર્મોનું ફળ છે, પણ હવે બોલો તમારે મને કેમ મળવા આવવું પડ્યું છે? અને ત્યારે દેવજી કહે છે કે અમને માફ કરો, અમે તમારી સાથે ખૂબ મોટો અત્યાચાર કર્યો છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે હા, બીજું બોલો. કે મારો અહીંયા આવવાનો એક જ સૌથી મોટો ઉદ્દેશ છે કે તમે ખૂબ જલ્દી હવે તમારા માણસના રૂપમાં આવી જવાના છો, કેમ કે તમે જાણી જોઈને કોઈ પાપ નથી કર્યું. તો તમે જ્યારે પણ માણસ બની જાઓ ને ત્યારે તમારા એ ગુરુજીને એકવાર મળી અને એટલું જરૂર કહેજો કે જંગલમાં જે પેલા ચાર વિદ્યાવાળા માણસો ભટકી રહ્યા છે ને એમને એમના ગામમાં જવું છે અને એકવાર મન ભરી અને એમના બાળકોને જોવા માગે છે અને એકવાર ગમે તેમ કરી અને અમને આટલો અવસર અપાવો અને એના પછી અમારે મરી જવું છે. અને હે રાજપાલસિંહ, આ અમારો જીવ હવે છેલ્લી વાર અમારા સંતાનોને જોવા માટે આ ખોળિયામાં અટકી રહ્યો છે અને અમારા સંતાનોને જોઈ લીધા પછી અમને મોત આવી જશે ને તો પણ અમને મંજૂર છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે હું જઈશ ને તો તમારા ઘર સુધી પહોંચવાનો માર્ગ જરૂર ગોતી લાવીશ, પણ હવે તમે અહીંયાથી ચાલ્યા જાઓ, કેમ કે મને તમારા મોઢાથી નફરત છે, કેમ કે મારી આખી જિંદગી મેં મારા ધર્મના કામ કર્યા છે, પણ તમારા લીધે મારી આખી જીવનશૈલી ખરાબ થઈ ગઈ છે, માટે તમે અત્યારે ચાલ્યા જાઓ. અને એ ભાઈ પછી ચાલી નીકળે છે. અને આમ કરતાં કરતાં સવાર પડી. તેથી ભૂતિયો કહે છે કે હે રાજપાલસિંહ, તમે હવે જરાય ચિંતા ના કરતા, કેમ કે હવે 2 દિવસ પછી પૂનમની રાત આવવાની છે અને તમે પાછા માણસના રૂપમાં આવી જવાના છો. અને ત્યારે રાજપાલસિંહ અને એમની પત્ની પણ ખૂબ જ ખુશ થાય છે. અને મિત્રો, આમ કરતાં કરતાં એ 2 દિવસ પણ વીતી જાય છે અને આજે તો વહેલી સવાર પડી છે અને પૂનમનો દિવસ ઉગ્યો છે. તેથી આજે તો આ નરભક્ષી અને જગમાલ બંને જણા જંગલમાં જવાની જીદ કરે છે. ત્યારે ભૂતિયો કહે છે કે હે જગમાલ, થોડાક દિવસ પહેલાં તમે ફળ વીણવા માટે ગયા હતા તો તમને પેલા ભાઈએ બંદી બનાવી દીધા હતા અને આજે ફરીવાર તમારે જંગલમાં જવું છે, તો ત્યાં જઈ અને તમે શું કરવા માગો છો? ત્યારે નરભક્ષી કહે છે કે હે ભૂતિયા, આજે અમને જવા દે અને આજે તો ભલે અમને ગમે તે બંદી બનાવી નાખે, પણ આજે અમારે જંગલમાં થોડાક દૂર તો જવું જ છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે તમારે એવું તો કયું કામ આવી પડ્યું છે કે તમારે ગમે તે ભોગે આ માયાવી જંગલમાં જવું છે? અને ત્યારે જગમાલ જાદુગર કહે છે કે ભૂતિયા, આજે પૂનમનો દિવસ છે અને આજે રાત્રે ચંદ્રમાના તેજના પડવાથી આ રાજપાલસિંહ તેમના મૂળ સ્વરૂપમાં આવી જવાના છે અને આજે 10-10 વર્ષના વાણાવાઈ ગયા છે અને પછી જ્યારે આજે એક મહાન યોદ્ધાને નજરો નજર જોવાનો મોકો મળવાનો છે, તો એના માટે અમારે ફૂલોનું એમનું સ્વાગત કરવું છે, તો એના માટે અમારે ફૂલ વીણવા માટે આ જંગલમાં જવું છે. અને ત્યારે ભૂતિયો ખળખળ હસવા લાગ્યો અને કહે છે કે આજે તો રાજપાલસિંહ ખૂબ જ ખુશ છે, કેમ કે આજે રાત્રે તેઓ શ્રાપ મુક્ત થવાના છે. કેમ રાજપાલસિંહ? અને આમ આટલું કહીને ભૂતિયો કહે છે કે જાઓ જાઓ, આજે તો તમે બંને ઉપાડી શકો ને એટલા બધા ફૂલ વીણી લાવો. કે ભલે. અને આમ કહી અને બંને મિત્રો જંગલમાં ફૂલો વીણવા માટે નીકળી જાય છે અને જંગલમાં જઈ અને બંને ભાઈબંધ ફૂલો વીણી રહ્યા છે અને બંને આજે ખૂબ જ ખુશ છે અને રાજપાલસિંહની વાતો કરી રહ્યા છે. અને ત્યારે દેવજી આ બંનેને જોઈ જાય છે કે આ બંને પાછા આજે એકલા અહીંયા શું કરી રહ્યા છે, લાઈ સંતાઈને એમની વાત તો સાંભળું. અને આમ આટલો વિચાર કરી અને આ દેવજી સંતાઈ અને આ બંને ભાઈબંધોની વાતો સાંભળી રહ્યા છે. ત્યારે નરભક્ષી બોલે છે કે જગમાલ, આજે તો પહેલીવાર આપણને આ રાજપાલસિંહને એમના અસલી સ્વરૂપમાં જોવા મળવાના છે, તો કેવી મજા આવશે એક સુરવીર યોદ્ધાને જોવાની. અને ત્યારે જગમાલ કહે છે કે હા મિત્ર, જ્યારે ચંદ્રમાનું કિરણ જેવું એ પાળિયા ઉપર પડે અને રાજપાલસિંહ એમના મૂળ સ્વરૂપમાં આવે ને એની સાથે જ આ ફૂલોનો વરસાદ એમના ઉપર કરી દેવાનો છે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો દેવજીની આંખોમાં પણ હરખના આંસુ આવી ગયા કે શું ખરેખર એક ધર્મના માર્ગ ઉપર ચાલનારો એક મહાન યોદ્ધા આજે પાછો તેના મૂળ સ્વરૂપમાં આવવાનો છે, તો મારે પણ એ ઘટના જોવા માટે તો જવું પડશે. અને પછી તો ઘણા બધા ફૂલો વીણી અને આ બંને મિત્રો પોતાના સ્થાને પાછા આવે છે. અને આમ કરતાં કરતાં સંધ્યાનો સમય થઈ ગયો છે અને થોડું થોડું અંધારું છવાઈ ગયું છે. ત્યારે વેલા બાપા કહે છે કે હે રાજપાલસિંહ, હમણે થોડી જ વારમાં તમે પોતાના 10 વર્ષ પછી હવે પોતાના અસલી સ્વરૂપમાં આવવાના છો, તો તમે શું મહેસૂસ કરો છો? ત્યારે રાજપાલસિંહ કહે છે કે આજે મારા ખુશીના આંસુડા રોકાઈ નથી રહ્યા અને જાણે ઘડી બે ઘડી મારું મન એમ કહે છે કે શું ખરેખર આ કોઈ સપનું કે કોઈ માયાવી શક્તિની માયાજાળ તો નથી ને? અને ત્યારે ત્યાં ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, ખાલી આકાશમાં એકવાર ચાંદો ઉગવા દો અને તરત જ તમને ખબર પડી જશે કે આ સપનું છે કે પછી હકીકત. અને ત્યારે રામજી અને શ્યામજી પણ કહે છે કે હા, કેટ કેટલા વર્ષો વીતી ગયા છે, અમારા બહાદુર હાવજને જોયો નથી, અને આમ જ્યારે આજે એના અસલી સ્વરૂપમાં જોવા માટે અમને એમ થાય છે કે આ ઘડી ક્યારે વીતશે અને ક્યારે ચંદ્રમા ઉગશે અને ક્યારે અમારો મોટો ભાઈ તેના અસલી સ્વરૂપમાં આવી જાય અને અમે તેના દર્શન કરીએ. અને આમ કરતાં કરતાં મિત્રો રાત પડી ગઈ. ત્યારે રાજપાલસિંહને તો જોવા પેલા દેવજી પણ આવી ગયા છે અને આ બાજુ બધા આકાશ સામે ઘડી ઘડી જોયા કરે છે કે ક્યારે આકાશમાં ચાંદો ઉગે. અને આમ કરતાં કરતાં 2-3 કલાક વીતી ગયા. ત્યારે જગમાલને આકાશમાં નજર ના પોકવાથી તે ઝાડ ઉપર ચડીને જુએ છે અને ભૂતિયાને કહે છે કે ભૂતિયા, ખૂબ મોટી તકલીફ આવી ગઈ છે અને વાદળો આવી ગયા છે અને ચાંદા મામાને ઘેરી લીધા છે, તેથી તેમનું તેજ હવે આ જંગલ સુધી આવી નથી રહ્યું અને તેઓ ઢંકાઈ ગયા છે. ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ રાજપાલસિંહ પણ નિરાશ થઈ ગયા અને કહે છે કે મને લાગે છે કે હું શ્રાપમાંથી મુક્ત નહીં થઈ શકું, કારણ કે હજી લાગે છે કે હજી મારા પાપનું પ્રાયશ્ચિત થયું નથી. અને ત્યારે વેલા બાપા કહે છે કે હે રાજપાલસિંહ, તમે એની ચિંતા જરાય ના કરો, કેમ કે મારી પાસે આ વાદળોને પણ ખસેડી નાખે ને એવું બ્રહ્માસ્ત્ર મારી પાસે પડ્યું છે.
ત્યારે રાજપાલસિંહ કહે છે કે હે વેલા બાપા, એવું તો તમારી પાસે શું છે? ત્યારે વેલા બાપા કહે છે કે હે રાજપાલસિંહ, મારી પાસે મારી 71 પેઢીના વડવાની દેવ મારી લોઢાના દાંતવાળી મેલડી છે અને હું હાલ જ મારી મેલડીના ધ્યાનમાં બેસું છું અને હમણાં તમે જુઓ થોડી જ વારમાં આ બધા જ વાદળો કેવા ખસી જાય છે. અને આમ કહી અને વેલા બાપા માતા મેલડીના ધ્યાનમાં બેસી જાય છે અને કહે છે, હે માં મેલડી, આજે એક મહાન યોદ્ધાને આઝાદ કરવાનો અમને અવસર મળ્યો છે, તો માડી અમને સપોર્ટ કરો, કારણ કે એવા માણસને આમ બંદી બનાવીને ન રખાય. અને જ્યારે માં મેલડીને આટલો પોકાર કર્યો ને એટલામાં તો આ આકાશના વાદળો ખસી જવા લાગ્યા અને ચંદ્રમા આખો દેખાવા લાગ્યો અને તેનું તેજ આ બંને પાળિયા ઉપર પડે છે અને તેજ પડતાની સાથે જ આ બંને પાળિયા અડધી રાત્રે ચમકારા મારવા લાગ્યા અને જોત જોતામાં એ પાળિયામાંથી રાજપાલસિંહ પાછા પ્રગટ થયા અને એમની પત્ની પણ ત્યાં પ્રગટ થઈ. અને આ ઘટના જોતાની સાથે તો ભૂતિયો, નરભક્ષી વેલા બાપા અને જગમાલ જાદુગર તેમના ઉપર ફૂલોનો વરસાદ વરસાવા લાગ્યા અને બધા રાજપાલસિંહની સામું જુએ છે તો પૂનમના ચાંદને પણ ઝાંખું પાડી દે ને એવું રાજપાલસિંહનું લલાટ છે. અને એક તેજસ્વી માણસ તેમની સામે હાથમાં તલવાર લઈ અને ઊભો છે. અને રાજપાલસિંહનું આ રૂપ જોઈ અને જગમાલ જાદુગર અને આ નરભક્ષી તો ચોંકી ગયા કે રાજપાલસિંહને જેવા અમે ધાર્યા હતા એના કરતી તો 100 ગણા સુરવીર દેખાઈ રહ્યા છે અને આવો મહાન યોદ્ધા 10 વર્ષથી આમ ગુલામ હતો, પણ હે રાજપાલસિંહ, હવે તમે આઝાદ છો. અને પછી તો બધા ત્યાં ખૂબ ખુશ થાય છે અને મિત્રો ત્યાં જંગલમાં તેઓ જશ્ન મનાવે છે અને રાજપાલસિંહ પણ આજે ખૂબ ખુશ થયા છે અને ભૂતિયાને પગે લાગી અને કહે છે કે ભૂતિયા, તું જો મારા જીવનમાં ના આવ્યો હોત ને તો કોણ જાણે હું મારી આખી જિંદગી આમ જ પાળીઓ બની અને કાઢી નાખોત. પણ મિત્રો, ત્યારે ભૂતિયો જે યોજના બનાવે છે અને રૂપાવટી નગરીને કેવી રીતે આઝાદ બનાવી તેનું જે ષડયંત્ર રચે છે તે ખૂબ જ ભયાનક છે. તો મિત્રો, હવે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જવાનું નથી, કારણ કે મિત્રો આવા નવા નવા ઇતિહાસ રોજે રોજ તમારી સમક્ષ અમે લઈને આવીએ છીએ. જય માતાજી.